અમરેલીના ચિત્તલના જશવંતગઢપરામાં આજે એક પ્રૌઢા મહિલા પોતાના ઘરે એકલા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સોએ તેમના ગળા પર તીક્ષ્ણ હથિયારના ઘા મારી ઘાતકી હત્યા કરી નાખી હતી. વૃદ્ધાની હત્યા બાદ ઘરમાંથી ઘરેણાની લૂંટ કે ચોરી થઈ ન હોય અને પરિવારને કોઈ સાથે વિખવાદ ન હોય ત્યારે હત્યાના કારણ અંગે ઘેરું રહસ્ય સર્જાયું છે. અમરેલીના ચિત્તલ ખાતે જશવંતગઢપરામાં લીમડાવાળી શેરીમાં રાજગોર ફળીમાં ગઈકાલે બપોરના સુમારે ઘટના ઘટી હતી, જેમાં પ્રભાબેન ભાનુશંકર તેરૈયા, ઉંમર વર્ષ 55 નામના પ્રૌઢની કોઈ અજાણ્યા હત્યારોએ નિર્મમ હત્યા કરી નાખી હતી. તેમના પતિ ભાનુશંકર ભીમજીભાઈ તેરૈયા નિવૃત્ત શિક્ષક છે અને આજે સવારે તેઓ પોતાની વાડીએ હતા અને પ્રભાબેન ઘરે એકલા હતા ત્યારે આ ઘટના ઘટી હતી. હત્યારાએ પ્રભાબેન પર કોઈ તીક્ષ્ણ હથિયારનો ગળાના પાછળના ભાગે એટલો જોરદાર પ્રહાર કર્યો હતો કે અડધું ગળું કપાઈ ગયું હતું. તેમની શેરીમાં મોટાભાગના મકાન બંધ હાલતમાં છે અને શેરીમાં પ્રભાબેન એકલા જ પોતાના ઘરે હતા. તેમણે શરીર પર પહેરેલા સોનાના દાગીના અને ઘરમાં પડેલી રોકડ સહિતની માલમત્તા પણ અકબંધ હતી. વળી તેમના પરિવારને કોઈ સાથે અણબનાવ કે દુશ્મની ન હોય આ હત્યા કોણે કરી તે સ્પષ્ટ થઈ શક્યું ન હતું. બનાવની જાણ થતાં અમરેલી તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. એલસીબી, એફએસએલ અને ડોગ સ્કોડ પણ તપાસમાં જોડાયા બાદ હજુ સુધી હત્યારા અંગે કોઈ કડી મળી ન હતી. અમરેલીના નાયબ મામલતદાર રાજુ તેરૈયા, જે હાલ પુરવઠા ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે, તેમની માતા પ્રભાબેન તેરૈયા ઘરે એકલા હતા ત્યારે ખૂની ખેલ ખેલાયો હતો અને ચોરીની લૂંટની ઘટના પણ સામે ન આવી હોય ત્યારે પોલીસ હત્યાની કડીઓ શોધવા લાગી છે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.